Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એક. આજે મારો એક ફ્રેન્ડ આવે છે લંડનથી, તો જોઈએ કોણ આવે. અમારો મિત્ર એ લંડનથી અહીંયા પહોંચી ગયો છે. જો અમારો મિત્ર મિલન ગડારા લંડનથી. અમારી ઘરે છેલ્લા ગાંઠિયા બને છે, કેમ કે પછી તો મારા મમ્મી પપ્પા વહી જાય ઇન્ડિયા. ચાલુ વણાવવાના. આ ગાંઠિયા અમે અહીંના લોટના બનાવ્યા છે, ટ્રાય કર્યા છે.
અમને હવે અમે લઈ જઈશ તો હર્ષદભાઈ.
Bye bye.
એ હર્ષદભાઈ કે કઈ નહીં, તમે રાખો સારું, અમને ક્યારેક મળવા થાય વીકેન્ડ ના અમને ઓલા ઇન્ડિયા વહી જાય.
અમારે ગાંઠિયા બન્યા હતા, અત્યારે પાછું મમ્મી બનાવે છે, જોઈ લઈએ. બેહી ગઈ છે રસપુરી ખાવા. ખાલી રોજ ખવડાવવું હોય ને તો બે ત્રણ ચાર વાર કેવું પડે, પકડીને બેહારવી પડે. આજ ખાલી કીધું ને હાલ બેહી જા ખાવા, ત્યાં તરત ખાવા બેહી ગઈ. અને રાધિકાની વાટ અમે નથી જોતા આજે, રાધિકા જોબ પર છે અને ખાવા બેહી જાય. આમ જોવા અહીંયા ડીશ તૈયાર થઈ. આ હા હા, મોજે દરિયા છે હો. મારા મમ્મીની ડીશ છે આ. પૂરી, રસ, જો અહીંયા મારું ભાણું છે, રોટલો, ગુવારનું શાક, પાપડ અને આ ખમણ સુરતનો ઓરિજિનલ ટેસ્ટ હો, કાંઈ ઘટે જ નહીં એમાં, એવો ટેસ્ટ અમારે બનાવે છે મારા હાળા સાહેબ લંડનથી. આજે મારો ફ્રેન્ડ સવારે લંડનથી જે આવ્યો ને ત્યાંથી એકદમ ઓરિજિનલ ટેસ્ટ સુરતનો જોગી ખમણ મુનીભાઈ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર. તો જોબ પરથી છૂટી ગયા છીએ, વાગી ગયા છે સવારના 7. અને આ જે ઘાસ છે ને, જે ઘાસ એમાં બરફ જામી ગયો છે. એ હાયલો ન હું તો મને લાગ્યું એવું લાગ્યું નહીં સેજ, પણ તમને નહીં દેખાય, એમાં બરફ જામી ગયો છે. જયદીપભાઈ આવી ગયા છે લેવા. હા હા, મસ્ત ગાડી ગરમ કરી છે. કેમ છો? હતો બરફ ગાડી ઉપર બહુ? હા જો ને આ ગાડી ભરી આમ તો એટલો હતો ગાડી ઉપર મેળો છે બરફ જામવા, એટલી ઠંડી પડે છે હવે.
ચાલો તો પહોંચી ગયા છીએ ઘરે અને આજે મારો એક ફ્રેન્ડ આવે છે લંડનથી, તો જોઈએ કોણ આવે છે, મળાવું તમને આજે મારા ફ્રેન્ડ જોડે. તો ડેલી રૂટીન પતાવીને નવરા થઈ ગયા છીએ અને અમારો મિત્ર એ લંડનથી અહીંયા પહોંચી ગયો છે. જો અમારો મિત્ર મિલન ગડારા લંડનથી.
હે.
જાઓ. અરે વાહ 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 વાહ, યમુનાને સારું કાંઈ ફરક ન પડે, ગમે ગમે ત્યાં થયું હોય ખોળામાં ચડીને બેસી જવાનું. કા યમુના? એ યમુના,
હા કહી દે, હા કહી દે, હા હા.
એ આવી ગયા.
હા હા, હવે હવે આ કરે છો, હવે આ કરે છો.
હા છે ને. હા, જો ને ગાડી એવી છે.
બ્લેક ઓડી છે.
હા, ખબર નથી. હા છે ને પહાડી જો. હા, ઈ જ લાગે.
હા, લગભગ છેલ્લા ગાંઠિયા બને છે અમારી ઘરે છેલ્લા ગાંઠિયા બને છે. એમ તો પછી તમારા મમ્મી પપ્પા વહી જાય ઇન્ડિયા. તો જો ગાંઠિયાની થઈ ગઈ છે અહીંયા તૈયારી, થઈ ગયા ચાલુ વણાવવાના.
આપણે સુરતમાં જેવા ખમણ હોય ને એ ટાઈપના આદુ બાદુ ફૂલ હોય.
અને આ ગાંઠિયા અમે આઈના લોટના બનાવ્યા છે, ટ્રાય કર્યા છે પાછા, કેમ કે આ રાજુભાઈને એણે અમને કીધું હતું કે આઈના લોટના ગાંઠિયા બને, અને રાજુભાઈને એને ચાખવા બોલાવ્યા છે.
પછી દર વખતે આપણે ઇન્ડિયન ક્યાંથી મેળ કરવો હવે, એમાં એનો લોટ આપણે ગોતવો પડે ને પછી એમ તો ખાવાનું મન થયું હોય.
હા એ બરોબર છે, એટલે કાંઈક તો કાંઈક ટ્રાય કરવી પડે.
હા, ના સરસ થાય, વાંધો ને કા
હમ હમ
બરાબર બન્યા રાજુભાઈ?
જલેબી લાવી દેજે.
હમ હા,
કમ્પ્લીટ? તો હવે
પણ ઓલો ઇન્ડિયન લોટનો ટેસ્ટ તો એમ થોડો એટલો બધો નથી આવતો, પણ વાંધો નથી આવતો.
એટલો નથી આવતો અસ્મિતા,
ઓલો લાસ્ટ ટાઈમ મેં ખાધા હતા ને એટલો ટેસ્ટ નથી આવતો.
પણ વાંધો નથી એમ.
પણ આપણે ઓલું કેવું
ગરમા ગરમ ખાઈ ને
હાલી જાય,
એટલે સરસ છે, મજા નહીં, મજા આવે એવા છે.
ઓલી નહીં નામાં કરતા કાણીયા મામા હું ખોટો એમ.
બધા આવ્યા ને તરત જ કીધું તું રાજેશને કા.
હા
ચા પીતે.
હું નહીં પીવું ચા.
નહીં.
હું નથી પીધી ચા.
બધું જ એટલું.
ટાટા.
તમારે એમ ના આવે એમ લઈ લઈ જઈશ હર્ષદભાઈ.
Bye bye.
એ હર્ષદભાઈ કે કઈ નહીં, તમે રાખો સારું, અમને ક્યારેક મળવા થાય વીકેન્ડ ના અમને ઓલા ઇન્ડિયા વહી જાય એના કરતા કા.
આવજો.
હા.
હે તો ક્યાં છે યમુના?
બાય.
યમુના, તું ક્યાં છે?
યમુના,
યમુના બેન તો ચાલ્યા. હાલો.
યમુના, ટાટા. ટાટા જ કહી દે. સી આ.
મોઢામાંથી હાથ કાઢ.
ટાટા કીધું, ટાટા કીધું.
હા.
વર્ષોથી મને ઓળખતી એવી રીતે તમારી જોડે આવી ગઈ છે એમના.
હાલો વી આવો. હાલો.
જાઓ.
એ ટાટા કરજો, ટાટા.
હા, સારું ચલો, હવે મને ટાટા કીધે finally.
See you, see you.
Bye. સારું ચલો હર્ષદભાઈ.
હા, ચાલો આવજો.
એ આવજો.
હાલો, મળ્યા રવિવારે બધા
હા.
હા.
પાછા. હા, એક ગાડી આગળ ગઈ મારી.
વાગી ગયા છે 3. થોડુંક અંધારું છે કેમ કે આપણા કર્ટેન બંધ છે. અને નીચેથી આવે છે સુગંધ. જો નીચેથી આવે છે સુગંધ. સવારે તો ગાંઠિયા બન્યા હતા, અત્યારે પાછું હું બનાવે છે જોઈ લઈએ, બરાબર. યમુના બેન હોતા છે તો અહીંયા અંધારું અંધારું છે. અને આ આવી ગયા છીએ આપણે રસોડામાં. શું બને છે?
પૂરી.
કઈ પૂરી?
નીસ રસપુરી કઈ રસપુરીની પૂરી.
હે, રસપુરી ની પૂરી?
જીરાપુરી કે જીરાપુરી? આ તો જીરાપુરી છે.
અહીંયા અમારે જીરાપુરી બની ગઈ છે.
હા, રસપુરી.
જીરાપુરી બની રહી છે. અને નીચે મારા મમ્મી બનાવે છે રસપુરીની પૂરી અમારે નીઝભાઈ હાટું.
નીસને બહુ ભાવે.
નીઝને અમારે રસપુરી બહુ ભાવે. જો રસપુરીની પૂરીની તૈયારી થઈ રહી છે. અને આ જીરાપુરી કેમ બનાવી છે?
ઇન્ડિયા જવું બે ભાઈ માટે.
આ એક મહિનાની પૂરી તમે બનાવી નાખી છે. આખો આ ડબ્બો ભરાણો છે જો તમે. અને હજી અહીંયા તળાય છે, થોડીક તળાવવાની બાકી છે. અને આ એક કાથરોટ ભરી છે. અમારે એક મહિનાની પૂરી બનાવી નાખી છે.
એક મહિનાની બનાવી.
એક અમારે ઓલા બે ભાઈ ઘરે રહેવાના છે ને, અમે ઇન્ડિયા જવાના એક મહિનો. તો જયેશ અને જયદીપ માટે એક મહિનાની પૂરી સવારનો નાસ્તો તૈયાર કરી દીધો. એટલે સવારમાં ખાલી ચા જ બનાવવાની બે ભાઈઓને અને ખાઈ લેવાનું. આમ થાય જયદીપ તો કાંઈ ખાતો છે જ નહીં સવારે. આવું કાંઈ ખારું હોય, ખમણ, ગાંઠિયા, આ જીરાપુરી, સેન્ડવીચ તો જ ખાય. જો બેહી ગઈ છે રસપુરી ખાવા. ખાલી રોજ ખવડાવવું હોય ને તો 2 3 4 વાર કેવું પડે, પકડીને બેહારવી પડે. આજ ખાલી કીધું ને હાલ બેહી જા ખાવા, ત્યાં તરત ખાવા બેહી ગઈ.
લે લે.
રસપુરીની ટેસી. એય, હું ખાશો? હે યમુના, હું ખાશો? લાય મને દે, લાય દે મને, લાય લાય.
લે હવે હવે હાલે. લે.
લે ઢીંગલી આવી, લે ઢીંગલીને ખવડાવવું છે, ખવડાવવું છે બેટા. ખોળામાં બેહાર દે, ખોળામાં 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 બેહાર દે, તારા તારા ખોળામાં, તારા ખોળામાં હું રહી દે, હું રહી દે આડી.
તારા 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 કોણ?
કેવું ન પડે, મોઢું ખોઈ લે મળે ખાવા. વાગી ગયા છે 7 અને રાધિકાની વાટ અમે નથી જોતા આજે. રાધિકા જોબ પર છે અને ખાવા બેસી જઈએ છીએ. હું તો શાક ને રોટલો જ ખાઉં છું, દેશી ભાણું, પણ આજે ખાવામાં એટલી બધી આઈટમ છે કે તમને જોઈને મજા આવી જશે. જો ગાંઠિયા પાછા અત્યારે ગરમા ગરમ બનાવ્યા, ખમણ છે બરાબર. આ ખમણ હમણાં ખમણની વાત કરું, ખમણ એક મિનિટ હો. આમ જોવા અહીંયા ડીશ તૈયાર થઈ. આ હા હા, મોજે દરિયા છે હો. મારા મમ્મીની ડીશ છે આ. પૂરી, રસ, જો અહીંયા મારું ભાણું છે, રોટલો, ગુવારનું શાક, પાપડ
પૂરે લાવ.
અને આ ખમણ સુરતનો ઓરિજિનલ ટેસ્ટ હો, કાંઈ ઘટે જ નહીં એમાં, એવો ટેસ્ટ અમારે બનાવે છે મારા હાળા સાહેબ લંડનથી. આજે મારો ફ્રેન્ડ સવારે લંડનથી જે આવ્યો ને ત્યાંથી અમે મંગાવ્યા હતા, લેતો આવ્યો એ. એકદમ ઓરિજિનલ ટેસ્ટ સુરતનો જોગી ખમણ. મુનીભાઈ અમારે તેજેન્દ્ર સાવલિયા લંડન રહેતા હોય અને જો મારા વિડીયા જોતા હોય તો એને ખમણ ખાવો હોય સુરતનો ઓરિજિનલ ટેસ્ટ, તો આ તેજેન્દ્ર સાવલિયા જોગી ખમણમાંથી એ ખમણ મંગાવી શકે છે.
સમજી છે. હાલ્યો હાલ્યો આપ.
અને એકવાર ખાહે એટલે દર સેટરડે સન્ડે મંગાવશે, એ મારી ગેરંટી.
પૂરી બટકું ભરતી હતી.
જોગી ખમણ. જોતો જોતી ભાઈ આવ્યો, ભાઈ આવ્યો, હા આવ્યો આવ્યો ભાઈ. જોતી તો હાલો, જોતી તે દરવાજે કાકા આવ્યો, જયેશ કાકા આવ્યો. જા જોતી, જો આવ્યો, જો જો આવ્યો, જો જોતી આવી જા, જો આવ્યો, જો આવ્યા, જો આવ્યા, જા જોતી આવી, જા જોતી આવી, જા તો કેમ?
આશીને કેવું એલા ઢાંકણાને એને બટકું ભર્યું.
વાગી ગયા છે 9:30 અને બધા બેઠા છે. મારા પપ્પાએ કરી દીધી છે પથારી, સુવાની તૈયારી. અને કાલે સવારે જવાનું છે જોબ પર, તો વહેલા સુવાની તૈયારી કરી દીધી છે.
હવે જો ડાયપર ખાવાનું. આ લાય હરખું કરી દો બટા. લઈ લે ડાયપર બહાર લઈ.
સવારે મારે અને રાધિકાને બંનેને જવાનું છે. રાધિકાને 8 વાગે જવાનું છે, મારે 7 વાગે જવાનું છે. તો ઉઠવાનું છે વહેલું, તો સૂઈ જઈએ વહેલા, તો ઉઠીએ વહેલા.
હોઈ જાઓ, હાલો તમે. હોઈ ગઈ, હોઈ ગઈ, હોઈ ગઈ.
આગળ દાદા દાદા.
ઉભા રહે.
<laughs> તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
નહીં હલાવતો નહીં એમ કે એને કે.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, બાય.